નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, તમને ખ્યાલ હશે કે ગુજરાત હાઈકોર્ટમાં બમ્પર ભરતીની જાહેરાત થઈ છે વિવિધ વિવિધ અલગ અલગ પોસ્ટ ઉપર, રાઈટ? જે ભરતીની ખાસ કરીને ઘણા સમયથી રાહ જોવાતી હતી એવી હાઈકોર્ટ બેલીફની પણ ભરતીની જાહેરાત થઈ ગઈ છે મિત્રો. ઓકે, તો હાઈકોર્ટ બેલીફની પણ આ વખતે ભરતીની જાહેરાત થઈ છે. સાથે સાથે હાઈકોર્ટ એટેન્ડન્ટ છે, ડીવાયએસઓ છે, ડ્રાઈવર છે, વિવિધ એના ઉપર સેપરેટ એક અલગ વિડીયો બનાવેલો છે, એ વિડીયો જોઈ શકો છો. હવે મિત્રો, ઘણા બધા લોકોની કોમેન્ટ્સ હતી કે હાઈકોર્ટ બેલીફની જે ભરતી આવેલી છે એમાં એક્ઝામ સિલેબસ અનુસાર બુક લિસ્ટ આપો, ઓકે, કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે અને કઈ બુક વાંચવી જોઈએ, હાઈકોર્ટ બેલીફ હોય કે પછી અટેન્ડેડ જે વર્ગ 4ની ભરતી છે 10 પાસ ઉપર, તો એના માટે કઈ રીતે તૈયારી કરશે. તો મિત્રો, આ એક બુક લિસ્ટને તમને હું આજે સજેસ્ટ કરવાનો છું. એના આધારે તમે હાઈકોર્ટ બેલીફ અને એટેન્ડેડની પણ તૈયારી એક સાથે કરી શકશો. એના સિવાય પણ વિવિધ જે ડ્રાઈવરની ભરતી છે એનામાં પણ તમને ઉપયોગી થશે જો તમે ડ્રાઈવરમાં ફોર્મ ભર્યું હોય તો, બરોબર. બાકી હાઈકોર્ટ બેલીફ અને એટેન્ડન્ટ માટે તો 100% આ બુક લિસ્ટ તમને હેલ્પફુલ રહેશે, બરોબર. તો કઈ રીતે તૈયારી કરી શકશો એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. સૌથી વધારે માર્ક્સ કયા સબ્જેક્ટ્સમાંથી મેળવી શકાય તો એની પણ આપણે વાત કરવાની છે વિડીયોના અંતે. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. એન્ડ બીજું કે મિત્રો, આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને આપણી ચેનલ પર જોવા મળતા રહેશે. એના સિવાય તમને જણાવી દઉં કે Gujarat Studies આપણું ટેલિગ્રામ ચેનલ છે. એ ટેલિગ્રામ ચેનલને હજુ સુધી તમે જોઈન ના કર્યું હોય તો મિત્રો ચેનલને જોઈન કરી લેજો. મિત્રો, આપણી ચેનલ પર વિવિધ સરકારી ભરતીના પીડીએફ મટીરિયલ પણ મૂકવામાં આવતા હોય છે. તમારે સર્ચ કરવાનું છે ટેલિગ્રામ પર જઈને માત્ર સર્ચ કરવાનું છે Gujarat Studies, બરોબર. તમને આપણી ચેનલ જોવા મળશે, આ પ્રકારનો લોગો જોવા મળી રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ હવે હાઈકોર્ટ બેલીફની જે ભરતી આવેલી છે ને મિત્રો 2024, એનો સિલેબસ અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે 2024નો આ અભ્યાસક્રમ છે કે કેવી રીતે તમારી પરીક્ષા રહેશે. તો પહેલાં તો સૌથી પહેલાં તમારી હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા રહેશે, જે એલિમિનેશન ટેસ્ટ છે મિત્રો, એલિમિનેશન, બરોબર. 100 ગુણની રહેશે, 90 મિનિટ સમય આપવામાં આવશે, એટલે કે 1.5 કલાક જેટલો તમને સમય આપવામાં આવશે, બરોબર. હવે ત્યાર પછી તમારી મુખ્ય લેખિત પરીક્ષા હશે. મુખ્ય લેખિત પરીક્ષા એ વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ, આમાં તમે એમસીક્યુ ટાઈપના પ્રશ્નો નહીં જોવા મળે, જેનો સિલેબસ અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ખ, ઓકે. એ પણ તમારી 100 માર્ક્સની છે, એમાં પણ તમને 3 કલાક સમય આપવામાં આવશે. હવે વાત કરીએ મિત્રો કે જે આપણે હેતુલક્ષી પ્રકારની પરીક્ષા છે એમાં આપણે કેવી રીતે તૈયારી કરવાની છે, એમાં કઈ કઈ બુક વાંચવાની છે. તો સૌથી પહેલાં તો સિલેબસને થોડો ડિકોડ કરી દઉં કે સિલેબસમાં કયા કયા મુદ્દાઓ આપેલા છે, સિલેબસને તમને થોડો સમજાવી લઉં. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી ભાષા આપેલું છે. હવે આ ગુજરાતી ભાષા આપેલું છે ને, એમાં ખાલી ભાષાનો મતલબ શું થાય છે મિત્રો, એમાં સાહિત્ય આવી ગયું, એમાં સાહિત્ય આવી ગયું. પછી એમાં તમે કહી શકો છો વ્યાકરણ આવી ગયું, વ્યાકરણ આવી ગયું. પછી એની સાથે સાથે શબ્દ ભંડોળ છે ને, શબ્દ ભંડોળ, એ પણ આવી ગયું મિત્રો, બરોબર? તો આ ત્રણે ત્રણનો સમાવેશ આ તમારા ગુજરાતી ભાષામાં થઈ જાય છે. એટલે સાહિત્ય પણ કરવું પડશે, વ્યાકરણ કરવું પડશે અને શબ્દ ભંડોળ પણ કરવા પડશે. ત્યાર પછી આપણે સામાન્ય જ્ઞાનની વાત કરીએ. હવે એના માટે કઈ બુક બેસ્ટ છે એ પણ હું તમને આગળ જણાવવાનો છું. ત્યાર પછી સામાન્ય જ્ઞાનની વાત કરીએ. હવે મિત્રો, આ જે સામાન્ય જ્ઞાન છે ને મિત્રો, ઓકે, જેને આપણે જીકે કહે છે, પરંતુ આમાં જીકેમાં કેવું પૂછાશે? તો એમાં તમારું જે ગુજરાતનું ભૂગોળ છે, બરોબર, ગુજરાતનું જે ભૂગોળ છે, પછી કહી શકાય કે ઇતિહાસ છે, પછી વારસો છે, બરોબર, એવી રીતે તમે કરી શકો. ગુજરાતનું ભૂગોળ, વારસો છે, પછી રમતગમત છે, વિજ્ઞાન અને સાયન્સ, જનરલ સાયન્સ છે, બરોબર, વિજ્ઞાન ટેકનોલોજી છે, બંધારણ છે, આ બધું જ તમને સામાન્ય જ્ઞાનમાં પૂછવામાં આવશે મિત્રો, બરોબર? એના માટે પણ હું તમને બુક સજેસ્ટ કરવાનો છે કે કઈ બુકના આધારે તમે તૈયારી કરશો, બરોબર, કઈ બુકના આધારે તમે તૈયારી કરશો એની પણ વાત કરવાનો છે. ઓકે, ત્યાર પછીનો આપણે જે નેક્સ્ટ સબ્જેક્ટ છે એ તમે જોઈ શકો, તમને ગણિત પણ પૂછેલું છે, રાઈટ? ગણિત. હવે આ ગણિત માટે પણ હું તમને એક બેસ્ટ બુક સજેસ્ટ કરીશ કે જે તમને બહુ જ સારી સમજૂતી સાથે દરેક ચેપ્ટર આપેલા છે અને એમાં પણ હું તમને કહી દઈશ કે કયા કયા ચેપ્ટર મુખ્યત્વે તમારે કરવાના છે ગણિતમાં. ઓકે, એનાથી બહાર વધારે કંઈ કરવાની જરૂર નથી. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ રમત ગમત. ઓકે, રમત ગમત પણ આપેલું છે. આ બેઝિકલી તમારું જીકેમાં કવર થઈ જાય છે, પરંતુ રમત ગમતના ક્વેશ્ચન તમને વધુ જોવા મળશે, બરોબર? ભલે જીકેમાં એમને પૂછવું હોય તો જીકેમાં આ સામાન્ય જ્ઞાનમાં રમત ગમત પૂછી શકે, પરંતુ તમને ખ્યાલ છે કે હાઈકોર્ટ જે છે એ રમત ગમતને વધુ મહત્વ આપે છે, તો રમત ગમતના ક્વેશ્ચન તમારે થોડા ડિટેલમાં કરવા પડશે. ઓકે, કેમ કે આમાં અલગથી જ રમત ગમત મેન્શન કરેલું છે. પછી કરંટ અફેર આપેલું છે, રોજબરોજની જે ઘટનાઓ છે કરંટ અફેર્સ એ કરવાનું છે. અને બીજું ખાસ મહત્વનું બની જાય છે કોમ્પ્યુટર પાયાનું જ્ઞાન. ઓકે, તો એના માટે પણ કઈ બુક વાંચવી જોઈએ એ પણ હું તમને આગળ કહેવાનો છું, બરોબર? જે ખાસ કરીને વિદ્યાર્થીઓને આ નથી ખબર હોતી એ મેં તમને સમજાવી દીધું કે સિલેબસ આ પ્રમાણે છે મિત્રો, બરોબર? સિલેબસ કયો આ પ્રમાણેનો છે કે ગુજરાતી ભાષામાં ખાલી ગુજરાતી ભાષા નથી, ઓકે, શબ્દ સાહિત્ય છે, વ્યાકરણ છે અને શબ્દ ભંડોળ પણ છે. અને સામાન્ય જ્ઞાનમાં કેવું પૂછાય છે એ પણ તમને કહી દીધું. હવે આ વાત કરીએ મુખ્ય લેખિત પરીક્ષા. હવે મુખ્ય લેખિત પરીક્ષાની વાત કરીએ ને તો જેમાં તમે જોઈશો ફકરા ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ આપવામાં આવશે. એટલે કે આમાં તમને કોઈ એમસીક્યુ ટાઈપના પ્રશ્નો નહીં હોય, આમાં આખો 10-15 લીટીનો એક ફકરો હશે અને એ ફકરો વાંચીને સમજીને તમારે નીચે પ્રશ્ન નંબર 1 એમ કરીને એનો જવાબ આપવાનો રહેશે, બરોબર? એમાં સવાલ પૂછેલો છે, પછી જવાબ કરીને તમારે અહીંયા જવાબ લખવાનો રહેશે. ઓકે, તો ફકરા ઉપરથી એવી રીતે તમારે જવાબ લખવાનો આવશે. પછી એક વાક્યમાં પ્રશ્નોના જવાબ. ઓકે, એક વાક્યમાં પ્રશ્નોના જવાબ, તો આના માટે આની તમે સારી રીતે તૈયારી કરી હશે ને 2 નંબરની, તો આ 2 નંબર એની જાતે જ તૈયાર થઈ જશે. આની તૈયારી અલગ કરવાની નથી, કેમ કે આમાં એવું જ પૂછાય છે. ગુજરાત જે કહેવાય ને ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે, એમાંથી તમને એક વાક્યમાં પ્રશ્નો પૂછાવાના છે. ઓકે, આ જે મુખ્ય લેખિત પરીક્ષા છે ને મિત્રો, એમાં કેવા પ્રશ્નો પૂછાય છે એનું લાસ્ટ ભરતીનું પેપર આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકેલું છે. ઓકે, આપણી જે ટેલિગ્રામ ચેનલ છે ને મિત્રો, એ ટેલિગ્રામ ચેનલ ઉપર આનું આખું હાઈકોર્ટ બેલીફનું મેન્સનું, ઓકે, જે પેપર 2 છે એનું આખું પીડીએફ તમને જોવા મળી રહેશે મિત્રો. એટલે જ કહું છું ટેલિગ્રામ જોઈન કરી લેજો, ત્યાં ઘણું બધું અપડેટ મળતું હોય છે. ઓકે, અપડેટેડ મટીરિયલ છે, અપડેટેડ ભરતી રિલેટેડ બધું જ ત્યાં આવતું હોય છે કન્ટેન્ટ. ત્યાર પછી અહેવાલ લેખન. ઓકે, આ અહેવાલ લેખન માટે શું કરવાનું, પત્ર લેખન માટે શું કરવાનું, નિબંધ લેખન માટે શું કરવાનું, એની હું આગળ ચર્ચા કરવાનું છે. એના માટે એક સેપરેટ અલગ બુક સજેસ્ટ કરવાનું છે, એ બુક કરી લેજો. અને ટૂંક નોંધ. હવે મિત્રો ટૂંક નોંધમાં શું હોય છે કે ટૂંક નોંધમાં તમને કોઈ ઇતિહાસ સંબંધિત કોઈ પૂછી શકે, બરોબર, કે તમને સિંધુ ઘાટી સભ્યતા છે એના ઉપર ટૂંક નોંધ લખો એવું પૂછી શકે છે, બરોબર. પછી તમને કોઈ રાજા વિશે પણ પૂછી શકે કે સમ્રાટ અશોક ઉપર તમે ટૂંક નોંધ લખો, તો એના પર તમને સમ્રાટ અશોકનો તમને એમનો આખો ઇતિહાસ ખબર હોવો જોઈએ, તો એવી રીતે તમને પ્રશ્ન પૂછી શકે. તો મુખ્ય લેખિત પરીક્ષાના જે કહેવાય ને કે પીડીએફ તમે પેપર જોજો ને તો તમને ખ્યાલ આવી જશે કે કેવું પૂછાય છે. ઓકે, પછી આ તમે જે જોઈ શકો સિલેબસ જે છે એ વર્ગ 4 એટલે કે જે હાઈકોર્ટ અટેન્ડન્ટની જે ભરતી આવેલી છે અટેન્ડન્ટની, જેને તમે પ્યુન કહો છો, ઓકે, આ એનો સિલેબસ છે, બરોબર. તો એનો પણ સિલેબસ તમે જોઈ શકો, ઓલમોસ્ટ જે બેલીફનો સિલેબસ છે ને સેમ જ છે. ઓકે, આમાં ખાલી છે ને તમારે જે મુખ્ય લેખિત પરીક્ષા હોય છે ને વર્ણાત્મક એ નથી હોતી, માત્ર એક પરીક્ષા હોય છે ગુજરાતી ભાષા. આમાં પણ તમારે શબ્દ ભંડોળ છે, સાહિત્ય છે, એ બધું તો કરવાનું જ છે. સેમ આમાં પણ સામાન્ય જ્ઞાનમાં પણ સેમ એવી રીતે જ કે ગુજરાતી કહેવાય કે ગુજરાતનો વારસો છે, ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતનું ભૂગોળ છે, ભારતનું છે, એ પણ કરવું પડશે, બરોબર. બેલીફમાં પણ તમારે ભારતનું થોડું થોડું તો કરવું પડશે મિત્રો. ઓકે, પરંતુ વધારે ભાર તમારે ગુજરાત ઉપર આપવાનો છે, કેમ કે હાઈકોર્ટ એ ગુજરાત સંબંધિત વધુ પ્રશ્નો પૂછે છે, બરોબર. પછી ગણિત માટે પણ તમને આગળ કહીશ કે ગણિત માટે શું કરવાનું છે. પછી રમત ગમત માટે મેં તમને કીધું એ પ્રમાણે કે રમત ગમત માટે તમને હું આપણી ટેલિગ્રામ પર પોસિબલ હશે તો પીડીએફ મટીરિયલ પ્રોવાઈડ કરી દઈશ, અથવા તો તમને જે બુક સજેસ્ટ કરવાનું છે એમાં રમત ગમતમાં પણ સારું એવું કન્ટેન્ટ કવર થઈ જશે, બરોબર. પછી કરંટ અફેર્સ પણ આમાં પૂછેલું છે, આમાં કોમ્પ્યુટર નથી પૂછેલું, બરોબર. હાઈકોર્ટ વર્ગ જે 4ની ભરતી છે એમાં કોમ્પ્યુટર નથી, એ સારી વાત છે, બરોબર. ત્યાર પછી આપણે વાત કરીએ કે કઈ કઈ બુક વાંચવાની છે. હવે આપણે જે સિલેબસ છે ને એ હાઈકોર્ટ બેલીફનો અને વર્ગ અટેન્ડન્ટનો જે ક્લાસ 4ની ભરતી છે એનો સિલેબસ સેમ જ છે મિત્રો, કોઈ ડિફરન્સ છે નહીં. આમાં કોમ્પ્યુટર આપેલું છે તો આમાં કોમ્પ્યુટર નથી, બાકી બધું સિલેબસ સેમ છે. ઓકે, તો હું તમને જે પણ બુક સજેસ્ટ કરું ને મિત્રો એ તમારે બંને માટે ઉપયોગી રહેશે. ત્યાર પછી હવે બુક સજેસ્ટ કરું કે કઈ બુક વાંચી શકાય. હવે તમે જોયું હશે કે તમારા સિલેબસમાં છે ને, પહેલાં તો આ બધું હટાવી દઉં સ્લાઇડમાંથી. ઓકે ઓકે, હવે સિલેબસમાં તમે જોયું હોય ને મિત્રો કે તમને ગુજરાતી ભાષા આપેલી છે, બરોબર? તો ગુજરાતી ભાષા માટે પહેલાં આપણે સામાન્ય જ્ઞાનની વાત કરીએ, જે તમને 2 નંબર ઉપર જે ટોપિક આપેલો છે ને સામાન્ય જ્ઞાન, એની વાત કરી લઈએ કે એમાં શું કરવું જોઈએ. તો એના માટે અત્યારે હાલમાં માર્કેટમાં છે ને બે પુસ્તક બહુ જબરજસ્ત છે. એક તો છે યુવા ઉપનિષદનું જે સામાન્ય જ્ઞાનનું ભાગ 1 છે, બરોબર, અને બીજું છે એનો ભાગ 2 છે, બરોબર. હવે ભાગ 1 અને ભાગ 2માં શું કવર થાય છે તો અહીંયા તમે વાંચી શકો છો. જો તમને અહીંયા ફોટામાં જો બરાબર દેખાતું ના હોય તો તમને વાંચીને સંભળાવું છું. અહીંયા લખેલું છે ઇતિહાસ ગુજરાત, ભારત અને વિશ્વનો આપેલો છે. પછી એવી રીતે સાંસ્કૃતિક વારસો આપેલો છે. પછી તમને અહીંયા નીચે આપેલું છે ગુજરાતનું ભૂગોળ, ભારતનું, આ જે પણ હશે ને મિત્રો ગુજરાત, ભારત અને વિશ્વના સંદર્ભમાં હશે. અને બીજું ખાસ કરીને આમાં વન લાઇનર પ્રશ્નો જોવા મળશે. ઓકે, એટલે હાઈકોર્ટમાં એમ બી તમારે કોઈ ડિટેલમાં વાંચવાનું નથી હોતું, ફેક્ટ આધારિત પ્રશ્નો વધુ પૂછાય છે મિત્રો. કેવા ફેક્ટ આધારિત પ્રશ્નો વધુ પૂછાય છે, તો તમે વન લાઇનર પ્રશ્નો પણ વાંચી જશો ને તો તમને વાંધો નહીં આવે, તકલીફ નહીં પડે, બરોબર. કોઈ વધારે આપણે એટલું બધું ડિટેલમાં તૈયારી કરવાની જરૂર છે નહીં, બરોબર. તમે આવી રીતે તૈયારી વન લાઇનર પર પ્રશ્નો વાંચી જશો ને તમને બહુ બેનિફિટ હશે. પછી ભારતનું બંધારણ આપેલું છે મિત્રો, બરોબર. પછી પંચાયતી રાજ પણ આવેલું છે. પંચાયતી રાજ નહીં કરો ને તો પણ ચાલશે, બરોબર. પછી જાહેર વહીવટ પણ નહીં કરો ને તો ચાલશે. પછી ગુજરાતી સાહિત્ય, જે તમારું ગુજરાતી ભાષામાં સાહિત્ય પૂછ્યું ને તો એ પણ કવર થઈ જશે, એના માટે કોઈ અલગ બુક લેવાની જરૂર નથી. પછી સામાન્ય જ્ઞાન, ઓકે, જે સામાન્ય જ્ઞાન હોય છે ને, બાયોલોજી છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, એ બધું જ આમાં કવર થઈ જશે. પછી અવકાશ અને સંરક્ષણ, આ પણ તમે ટેકનોલોજીના સંદર્ભમાં છે, કરવું હોય તો કરી શકો છો, બાકી છેલ્લે કરજો, બરોબર. પછી અહીંયા તમને બ્રહ્માંડનું આપેલું છે, એ પણ તમે કરવાનું જ છે, તો છેલ્લે કરી શકો છો, બરોબર. તો આટલા ચેપ્ટર જે છે મહત્વના હોય છે મિત્રો પાર્ટ 1માં. પછી ભાગ 2માં શું આપેલું છે? ભાગ 2માં ખૂબ મહત્વનું આપેલું છે. એમાં તમને સ્પોર્ટ્સ રિલેટેડ છે એ બધું વધારે આપેલું છે, આપત્તિ વ્યવસ્થાપન છે, બરોબર. કોમ્પ્યુટર પર તમને આમાં સમાવેશ થઈ જાય છે, કોમ્પ્યુટરના પર પ્રશ્નો સમાવેશ થઈ જાય છે, પરંતુ કોમ્પ્યુટરનું અલગથી વેટેજ આપેલું છે, તો કોમ્પ્યુટર થોડું ડિટેલમાં કરીશું. એના વિશે હું તમને બુક સજેસ્ટ કરવાનો છું કે કઈ બુક છે કોમ્પ્યુટર માટે, કેમ કે કોમ્પ્યુટર અલગથી મેન્શન કરેલું છે, બરોબર. પછી અહીંયા અર્થતંત્ર અને આયોજન આપેલું છે, એટલે કે ઇકોનોમિક્સ આપેલું છે, પર્યાવરણ આપેલું છે, આપત્તિ વ્યવસ્થાપન આપેલું છે, રમતગમત આપેલું છે, ઓકે. પછી પુરસ્કાર આપેલા છે, ગુજરાત અને ભારતની જે યોજનાઓ હોય છે એ આપેલું છે. પછી એના સિવાય વાત કરું આંતરરાષ્ટ્રીય જે સંસ્થાઓ હોય છે, પછી અહીંયા તમે જોઈ શકો મનોવિજ્ઞાન આપેલું છે, પછી સમાજશાસ્ત્ર છે, વ્યક્તિ વિશેષ ખાસ મહત્વનો ટોપિક છે, પછી ભારતના મહત્વના દિવસો છે, ગુજરાતના મહત્વના દિવસો છે, બરાબર. પછી વિશ્વના મહત્વના દિવસ છે. પછી અહીંયા તમે જોઈ શકો મિત્રો અગત્યની જે ટૂંકાકારી હોય છે, એટલે શોર્ટ સંજ્ઞા હોય છે, એ પણ આપેલું છે. આ બંને પુસ્તક છે એ તમે જોઈ શકો. અને એની સામે આ બે પુસ્તક તમને યોગ્ય નથી લાગતા તો બીજું એક પુસ્તક છે હમણાં લેટેસ્ટ 2024નું આવૃત્તિ કેશવા પબ્લિકેશન, આમાં ગુજરાત અને ભારતનું બંનેનું કવર થાય છે. તો આ એક બુક લઈ શકો અથવા તો આ બે બુક લઈ શકો છો, બરોબર. તો એ આ બે બુક બંને બેસ્ટ છે ગુજરાત હાઈકોર્ટની. તમે ડીવાયસ સોરી બેલીફની તૈયારી કરતા હોય કે કોર્ટ એટેન્ડન્ટની તૈયારી કરતા હોય, આ બંને પુસ્તક બેસ્ટ છે. આ બુક ઓર્ડર કરવા માટેની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. અને અત્યારે હાલ 10 તારીખ પહેલાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યા છે, તો તમે એનો લાભ લઈ શકો છો, બરોબર, ઓનલાઈન ઓર્ડર ઉપર. તો આ પ્રમાણે છે. એની પ્રાઇસ તમે જોઈ શકો, 455 રૂપિયા કિસ્વા પબ્લિકેશન. અને જે જીકેની જે છે પાર્ટ 1 એ 300 અને સામાન્ય જ્ઞાન ભાગ 2ની 290 રૂપિયા બુકની પ્રાઇસ છે. ઓકે, તો તમે ઓનલાઈન ઓર્ડર પણ મંગાવી શકો છો. ત્યાર પછી ગુજરાતી ભાષાની વાત કરીએ. હવે ગુજરાતી ભાષા છે ને, એમાં તમારો આખો એક અલગ છે. મેં તમને કીધું ને, એમાં તમારું સાહિત્ય પૂછાશે, પછી તમારું કહેવાય ને કે વ્યાકરણ પૂછાશે, પછી તમારું એમાં શબ્દ ભંડોળ પણ પૂછાય છે, બરોબર. તો આ બધું જ તમારું આ એક બુકમાં કવર થાય છે. ખાલી સાહિત્ય જે છે ને, સાહિત્ય માટે મેં તમને કીધું ને કે જીકેની જે અલગ બુક હોય છે ને, એ મેં તમને સજેસ્ટ જે કરીને આ બંનેમાંથી કોઈ પણ એક બુક લેશો ને, એમાં સાહિત્ય તમારું આવી જ જશે, બરોબર. તો આ પ્રમાણે છે. તો સાહિત્ય માટે અલગથી કોઈ બુક લેવાની જરૂર નથી. તમારે ખાલી વ્યાકરણ અને જે શબ્દ ભંડોળ છે ને, એના માટે આ વ્યાકરણ વિહારની જે જૂની અને જાણીતી બુક છે એ લઈ શકો છો. 300 રૂપિયા બુકની પ્રાઇસ છે. તમે ઓનલાઈન ઓર્ડર કરવાની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં દરેકે દરેક બુકની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો, બરોબર. ઓકે, અને આપણે ટેલિગ્રામ પર જોઈન ના કર્યું હોય તો જોડાઈ જજો, એમાં પણ તમને ઘણું બધું મટીરિયલ તમને મળી રહેશે. ઓકે, તમે ખાલી ટેલિગ્રામ પર સર્ચ કરશો ને, અહીંયા તમને અહીંયા 3 ડોટ આપેલા છે, એ 3 ડોટ ઉપર જશો ને એટલે સર્ચ કરવાનો ઓપ્શન જોવા મળશે. સર્ચ કરશો ને કે તમારે ગુજરાતનો ઇતિહાસ, તો તમને ગુજરાતના ઇતિહાસનું ઘણું બધું મટીરિયલ, બધું જ મટીરિયલ આપણી ટેલિગ્રામ પર છે, તમે એકવાર ચેક કરી શકો. ઓકે, બુક લેવી તો બુક પણ સારી રીતે તૈયારી કરવી હોય તો બુકથી તમે કરી શકો. જો તમારો ટાર્ગેટ હોય કે ના હાઈકોર્ટ આ વખતે આર યા પાર, તો તમે બુક ફોલો કરી શકો અને આ બુક પ્રમાણે તૈયારી કરશો તો સારા માર્ક્સ આવશે. મેં પેપર એનાલિસિસ કર્યા પછી હું બુક સજેસ્ટ કરું છું. ત્યાર પછી કોમ્પ્યુટર, જે હાઈકોર્ટ બેલીફમાં કોમ્પ્યુટર ખૂબ મહત્ત્વનો વિષય બની જાય છે મિત્રો. તો કોમ્પ્યુટર માટે અલગથી આપણે તૈયારી કરવી પડશે. તો કોમ્પ્યુટર વર્ગ 3ની પરીક્ષા માટે અભયમ પ્રકાશનની આ બુક છે મિત્રો, જેમાં તમે જોઈ શકો કે ગૌણ સેવાની તૈયારી કરતા હોય તો ઉપયોગી છે, પોલીસ ભરતીની તૈયારી કરતા હોય, જો કે અત્યારે પોલીસ ભરતીમાં તો કોમ્પ્યુટર સબ્જેક્ટ કાઢી નાખવામાં આવેલ છે, પરંતુ હાઈકોર્ટની જે ભરતી હોય એમાં તમને ઉપયોગી થશે. પછી પંચાયત સેવાની જે ભરતીઓ હોય છે એમાં પણ ઉપયોગી થઈ શકે છે આ બુક. તો આ બુક ખૂબ જ સારું છે કોમ્પ્યુટર વિષય માટે. 207 રૂપિયા અત્યારે હાલમાં 10 તારીખ પહેલાં આ ઓફર કિંમતમાં તમને મળી રહેશે, બરોબર. તો આ પ્રમાણેનું છે મિત્રો, રાઈટ. કોમ્પ્યુટર માટે આની તૈયારી કરી શકો. હવે આપણે વાત કરીએ ગણિત માટે, કે ગણિત માટે શું કરવું. હવે મિત્રો ગણિત માટે આ વેબ સંકુલનું ક્લાસ 3 લેવલે બુક્સ બહુ જ સારું છે. એમાં જે ગણિતના છે ને 60 પ્રકરણ આમાં સમાવેશ કરી લીધેલો છે. તો તમને પ્રશ્ન થશે, સાહેબ હાઈકોર્ટ માટે શું આટલા બધા 60 પ્રકરણ જરૂર છે? ના મિત્રો, તમે કોઈ પણ ભરતીની તૈયારી કરતા હોય ને આટલા 60 60 ચેપ્ટર કરવાની જ કોઈ જરૂર નથી. માન જે કહેવાય ને હાઈકોર્ટમાં તમે કરી શકો છો, એક નંબર સિસ્ટમ કરી શકો છો. જે પણ નોટ કરું ને એ નોટ કરી શકો છો, નંબર સિસ્ટમ કરી શકો છો, પછી એક એવરેજ કરી શકો છો, એવરેજ, બરોબર. આટલા ચેપ્ટર કરીને જવાના છે, આમાંથી પ્રશ્નો હશે. પછી રેશિયો કરી શકો છો, ગુણોત્તર કહેવાય છે ને, રેશિયો, બરોબર. પછી તમારે કરવાનું છે મિત્રો પર્સન્ટેજ, ટકાવારી કરવાનું છે. પછી તમારે કરવાનું છે profit and loss and discount. Okay, discount અત્યારે ટ્રેન્ડ બની ગયો કે ડિસ્કાઉન્ટના વધારે પ્રશ્નો પૂછાય છે, એ પ્રોફિટ લોસનો જ એક પાર્ટ છે ડિસ્કાઉન્ટ, બરોબર. પછી એક આવે છે સિમ્પલ ઇન્ટરેસ્ટ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. આટલું કરી શકો છો, બરોબર. આનાથી પણ વિશેષ તમારે કરવું હોય તો પછી તમે કરી શકો છો, ઘણું બધું છે, પરંતુ આ આટલા ચેપ્ટર કરીને જશો ને તો પણ તમને સારા એવા માર્ક્સ તો આવી જશે, બરોબર. કેમ કે આમાંથી પ્રશ્નો દરેકમાંથી એક એક બે બે પ્રશ્નો તો પૂછાવાને પૂરેપૂરી સંભાવના છે. તમે પ્રીવિયસ એના પેપર ચેક કરી શકો છો, બરોબર. હવે તમને થાય કે આટલા ચેપ્ટર માટે હું બુક લેવી જરૂરી છે, તો ના મિત્રો, બુક લેવી કોઈ જરૂરી નથી. તમે બધા દરેકે દરેક ચેપ્ટર યુટ્યુબ પરથી પણ શીખી શકો, પરંતુ તમે આગળ તમે કોઈ ગણિત માટે કોઈ સારું પુસ્તક વસાવવા માંગતા હોવ, તેમાં સારી સમજૂતી આપેલી હોય, સારી પ્રેક્ટિસ માટે પ્રશ્નો આપેલા હોય, પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન આપેલું હોય, તો વેબ સંકુલની આ બુક છે એ ઓર્ડર કરી શકો. તમને હાઈકોર્ટ જ નહીં, આવનારી જેટલી પણ ભરતી હશે એ દરેક ભરતીમાં ઉપયોગી થશે મિત્રો, બરોબર. તો બુકની કિંમત 300 રૂપિયા છે. તમને ઓનલાઈન ઓર્ડર કરવાની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં મળી રહેશે. હવે જે તમારો બેલીફમાં અહીંયા મિત્રો તમને કહી દીધું કે જે હાઈકોર્ટ અટેન્ડન્ટ હતું ને એના માટે મેં તમને બુક સજેસ્ટ કરી દીધું. એના માટે તમે આ પ્રમાણે તૈયારી કરી શકો છો, બરોબર. કે ગુજરાતી ભાષા માટે વ્યાકરણ વિહાર છે, પછી સામાન્ય જ્ઞાન માટે મેં તમને કીધું ને કે કેશવા પબ્લિકેશનની જીકેની બુક લઈ લો. પછી ગણિત માટે તમે યુટ્યુબનો સહારો લઈ શકો છો કે યુટ્યુબ પર કોઈ બુક લેવાની કમ્પલસરી જરૂર નથી મિત્રો. ગણિત માટે તમને મેં જે ચેપ્ટર કીધા ને એ ચેપ્ટર તમારે યુટ્યુબ પરથી શીખી લેવાના છે. બહુ સારી રીતે યુટ્યુબ પર ઘણું બધું ફ્રી આપેલું છે. રમત ગમતનું મટીરિયલ છે ને આપણે ટેલિગ્રામ ઉપર ઉપલબ્ધ છે. જો તમે ટેલિગ્રામ પર ઉપલબ્ધ ના હોય, ઉપલબ્ધ જ છે, પરંતુ ફરીથી એકવાર અપડેટ કરી દઈશ ટેલિગ્રામ ઉપર જે રમતગમતનું મટીરિયલ છે, બરોબર. તો ટેલિગ્રામમાં ખાસ જોડાઈ જજો. પછી રોજબરોજની ઘટનાઓ માટે તો તમારે કરંટ અફેર વાંચવાનું છે અને કરંટ અફેર લાસ્ટ 6 મહિનાનું વાંચીને જશો ને, 6 મંથ, તો બહુ ઇનફ જ છે, બરોબર. લાસ્ટ 6 મહિનાનું કરંટ અફેર, કોઈ પણ મેગઝીન, તમે કોઈ પણ યુવાની જે મેગઝીન આવે છે ને ડેલી, એ વાંચી શકો, અથવા તો તમે કોઈ આઈસીનું મેગઝીન આવે છે એ વાંચી શકો. તમને જે યોગ્ય લાગે એ મટીરિયલ તમે કરંટ અફેર માટે વાંચી શકો, બરોબર. હવે આ 5 વિષય છે મિત્રો. કેટલા વિષય છે? 5 વિષય છે. અને કેટલા માર્ક્સમાં પૂછાવાનું છે? કેટલા માર્ક્સમાં છે? 100 માર્ક્સમાં પૂછાવાનું છે. કેટલા માર્ક્સમાં છે મિત્રો? 100 માર્ક્સમાં તમારું આ 5 વિષય પૂછાય છે. એટલે કે આપણે સમજી શકીએ કે દરેક પ્રશ્ન, દરેક વિભાગમાંથી 20-20 ક્વેશ્ચન આવશે. કેટલા? 20-20 ક્વેશ્ચન તમને પૂછાશે, બરોબર, દરેક વિભાગમાંથી.
તો એ પ્રમાણે પેપર તમને એવું નહીં કે આ તો હું જસ્ટ કહું છું કે 5 વિભાગ છે એટલે અને 100 માર્ક્સનું પેપર છે, તો દરેકમાંથી 20-20 પ્રશ્નો પૂછાય એવું એવરેજ આપણે કહી શકાય અંદાજે, બરાબર. પછી એવી રીતે તમે મેં આમાં પણ તમને કહી દીધું, કોમ્પ્યુટર પાયાનું જ્ઞાન આમાં અલગથી હોય છે, એના માટે મેં અભયમ જે પબ્લિકેશન છે, પ્રકાશન છે, એનું બુક સજેસ્ટ કરી દીધું. બાકી બધું તો તમારું સેમ જ છે હાઈકોર્ટ અટેન્ડન્ટ અને બેલીફનું. હવે આપણે વાત કરીએ, ખાસ કરીને મહત્વનું આ બની જાય છે, હાઈકોર્ટ બેલીફની જે લોકો તૈયારી કરતા હોય ને એમના માટે મુખ્ય લિખિત પરીક્ષા છે, જે વર્ણનાત્મક પ્રકારની પરીક્ષા છે, જેમાં એમસીક્યુ ટાઈપના પ્રશ્નો નહીં હોય, બરોબર. તો એમાં શું કરવાનું? તો આમાં મેં તમને કહી દીધું આમાં કે ફકરા ઉપરથી કેવા પ્રશ્નો હશે, એમાં કોઈ તમને કોઈ બુક નહીં મળે કે ફકરા ઉપરથી કેવી બુકની કેવી રીતે તૈયારી કરે. એના માટે અત્યારે હાલમાં કોઈ માર્કેટમાં બુક જ છે નહીં અને એમાં કોઈ એવું ફિક્સ હોતું જ નથી. આમાં તો એક સામાન્ય સમજના આધારે પ્રશ્નોના જવાબ આપવાના હોય. તમે ફકરા ઉપરથી પણ તમે જવાબ ના આપી શકો તો પછી કહેવાય કે થોડું વિચારવા જેવું છે કે તૈયારી આગળ કરવી કે ના કરવી. કેમ કે ફકરા ઉપરથી તમને ફકરો આપણો આખો આપેલો છે, એની આખી સમજૂતી તમારે સમજૂતીના આધારે પ્રશ્નોને જવાબ આપવાના છે. એમાં પણ તમને શીખવાડવું પડે કે કોઈ બુકના આધારે, તો પછી તકલીફવાળું કહેવાય, બરોબર. પછી એક વાક્યમાં પ્રશ્નોના જવાબ, એના માટે મેં તમને કહી દીધું ને કે સામાન્ય જ્ઞાનની કોઈ બુક વાંચી લેશો ને કે ગુજરાતનો ઇતિહાસ છે, ભારતનો ઇતિહાસ છે, તો તમને કંઈ વાંધો નહીં આવે, બરોબર. કેમ કે આમાં પણ તમારે એવા જ પ્રશ્નોના જવાબ આપવાના છે, બરોબર. કે જેમ કે તમને પૂછી શકે કે હડપ્પા સભ્યતાની અથવા તો મોહેન્જો દડો છે, બરોબર, તો એની શોધ કોણે કરી હતી, તો એવા પ્રશ્નો પૂછી શકે. તમારે એક વાક્યમાં જવાબ આપવાના રહેશે, બાકી બીજું કંઈ નહીં. અહીંયા એમસીક્યુ ટાઈપના પ્રશ્નો છે તો અહીંયા ગાડી તમારે જવાબ લખવાના છે. પછી અહેવાલ લેખન, પત્ર લેખન અને આ ત્રણની તૈયારી કેવી રીતે કરવાની એ હું તમને સમજાવી દઉં કે એની તૈયારી તમે ક્યાંથી કરશો. તો એના માટે તમને અત્યારે હાલમાં લેટેસ્ટ જે પીએસઆઈની એક્ઝામ આવેલી છે ને, તો પીએસઆઈમાં પણ તમે જોઈ શકો નિબંધ લેખન પૂછાવાનું છે, પછી તમને અહેવાલ લેખન પૂછવાનું છે અને પત્ર લેખન. આ ત્રણ જે ટોપિક છે ને એ તમારા હાઈકોર્ટ બેલીફમાં પણ સેમ ટુ સેમ છે, બરોબર. એમાં ગુજરાત અંગ્રેજી નથી. બાકી આ જે ત્રણ છે ને, નિબંધ છે, અહેવાલ લેખન, પત્ર લેખન, આ ત્રણે ત્રણ બેલીફમાં તમારા કોમન છે. તો એના માટે તમે અત્યારે હાલમાં લેટેસ્ટ 2024નું એડિશન યુવા ઉપનિષદનું આવી ગયું છે મિત્રો. તે આ તમે બુક લઈ શકો. 220 રૂપિયા બુકની કિંમત છે. એની પર લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. જો તમે પીએસઆઈની પર તૈયારી કરતા હોય તો પણ તમને આ બુક ઉપયોગી થશે, બરોબર. બાકી બેલીફમાં તો તમને આ ત્રણ ટોપિક જ કરવાના છે, આનાથી વધારે નથી કરવાનું. અહેવાલ લેખન છે, નિબંધ લેખન છે અને પત્ર લેખન છે, બસ આટલું કરવાનું છે, આનાથી વિશેષ કરવાનું નથી, બરોબર, બેલીફની માટે, બરોબર. તો આ હતી મિત્રો સંપૂર્ણ બુક લિસ્ટ હાઈકોર્ટ બેલીફ અને એટેન્ડન્ટ માટે. તમને હવે કોઈ પ્રશ્ન હોય ને, કોઈ ડાઉટ હોય ને, તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, હું એનો જરૂર રિપ્લાય આપીશ. અથવા મને ઇન્સ્ટાગ્રામ પર, આપણું Gujarat Studies ઇન્સ્ટાગ્રામ છે મિત્રો, તમે સર્ચ કરી શકો ઇન્સ્ટાગ્રામ પર Gujarat Studies, બરોબર, આ જ નામથી આપણું ચેનલ છે, તમે સર્ચ કરીને જોઈન કરી શકો Gujarat Studies, બરોબર. તો જોડાઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ પર પણ તમારે ડાઉટ હોય એ મને પૂછી શકો છો, બરોબર. બાકી આપણા ટેલિગ્રામ ઉપર પણ તમને કોમ્પ્યુટરનું છે, રમતગમતનું મટીરિયલ તમને મળી રહેશે ટૂંક સમયમાં, ઓકે.
અને બધી બુક ઓર્ડર કરવાની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ઓનલાઈન ઓર્ડર કરી શકશો. 2થી 4 દિવસમાં તમને ઓર્ડર મળી રહેશે, બરોબર? તો મિત્રો, મળે નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.